નમસ્તે, જય શ્રી કૃષ્ણ, જય Swaminarayan. તો મિત્રો, આજે આપણે Pramukh Swami Maharaj ના જીવન ચરિત્ર વિશે જાણવા માટે આગળ વધીશું. પરંતુ જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તેને સબસ્ક્રાઈબ કરો અને આગળના પ્રસંગો ના જોયા હોય તો તેને જલ્દીથી જોઈ લો. તો હવે આપણે આગળના પ્રસંગ તરફ આગળ વધીએ. તેમાં આવે છે વિદ્યાભ્યાસમાં વિઘ્ન. શાંતિલાલ જ્યારે ચાણસદની શાળામાં દાખલ થયેલા ત્યારે 6 ધોરણ સુધીના અભ્યાસની વ્યવસ્થા તેઓની શાળામાં હતી. પણ બન્યું એવું કે શાંતિલાલે પાંચમું ધોરણ પાસ કર્યું ત્યાં સુધીમાં શાળામાંથી છઠ્ઠું ધોરણ નીકળી ગયેલું અને પૂરતી સંખ્યાના અભાવે છઠ્ઠું ધોરણ શરૂ થઈ શકતું નહોતું. તેથી શાંતિલાલને અભ્યાસ ચાલુ રાખવો હોય તો અન્ય સ્થળે જવું પડે એવી પરિસ્થિતિ ઊભી થઈ. નજીકમાં આવેલું દરાપરા ગામ આ આગળના અભ્યાસ માટે અનુકૂળ આવે તેમ હતું. તેથી છઠ્ઠા ધોરણની તપાસ કરવા માટે શાંતિલાલ ત્યાં પહોંચ્યા. પરંતુ ત્યાંના શિક્ષકે 10 વિદ્યાર્થીઓ થાય તો છઠ્ઠા ધોરણનો વર્ગ શરૂ કરવાની તૈયારી બતાવી. તેથી શાંતિલાલે આ સંખ્યા ભેગી કરવા માટે કમર કસી. અંતે ચાણસદ, પાટોદ વગેરે અન્ય આજુબાજુના ગામડાના 10-12 વિદ્યાર્થીઓની જોગવાઈ તો થઈ ગઈ, પરંતુ અહીં પાછું એક વિઘ્ન આવ્યું. શાંતિલાલે તૈયાર કરેલી છઠ્ઠા ધોરણની આ વિદ્યાર્થી મંડળીમાં દરાપરાનો કોઈ જ વિદ્યાર્થી ન હોવાથી શિક્ષકે નવું વર્ગ શરૂ કરવાનો ઉત્સાહ ન બતાવ્યો. તેથી તે વાત ત્યાં જ અટકી પડી અને શાંતિલાલનું એક વર્ષ એમ જ એળે ગયું. આ સંદર્ભમાં તેઓ ઘણીવાર રમૂજમાં કહેતા કે એક વર્ષ ઢોરા ચારવામાં જ ગયું. છતાં શાંતિલાલ નિરાશ ન થયા. હાથમાં લીધેલું કાર્ય લાખ વિઘ્નો આવે તોય ન છોડવું એ તેઓની સ્વાભાવિક પ્રકૃતિ હતી. તેઓનો અભ્યાસ પ્રત્યેનો લગાવ જોઈને માતા પિતાએ નક્કી કર્યું કે શાંતિલાલને આગળ ભણવા માટે બોચાસણ મોકલવા, પણ તેમાંય અડચણ ઊભી થઈ. તે જમાનામાં બોચાસણ બ્રિટિશ હકુમત નીચે આવતું અને ચાણસદ ગાયકવાડી રાજ્યનું ગામ ગણાતું. ગાયકવાડી રાજ્યમાંથી બ્રિટિશ હકુમતની શાળામાં દાખલ થવા આવનાર વિદ્યાર્થીને એક ધોરણ પાછળથી દાખલ થવું પડે એવો એ સમયનો ધારો હતો. તેથી શાંતિલાલે ચાણસદમાં 5 ધોરણ સુધીનો અભ્યાસ કર્યો હોય તેમ છતાં ચોથા ધોરણમાં દાખલ થવું પડે તેવી પરિસ્થિતિ નિર્માણ પામી. આ માટે શાંતિલાલ જેવા હોશિયાર વિદ્યાર્થીનું મન કેવી રીતે તૈયાર થાય? તેથી ભણવા માટે બોચાસણ જવાની વાત પણ પડતી મુકાઈ. તો મિત્રો, આમાં તમે જોયું કે શાંતિલાલ ઘણા વિઘ્નો આવવા છતાં તેણે હિંમત ન હારી.
અને ખૂબ પ્રયત્નો કર્યા. જો તમારે Pramukh Swami Maharaj ના જીવન ચરિત્ર વિશે આગળ જાણવું હોય તો વિડીયોમાં બને તેટલી વધારે કોમેન્ટ કરો, લાઈક કરો અને તમારા મિત્રો, પરિવારજનો તથા સહભાગીઓને શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.